તલોદ ખાતે વિભાજન વિભીષિકા સિંધુ સ્મૃતિ દિવસનો કાર્યક્રમ યોજાયો. તલોદના સલાટપુર ખાતે કડવા પાટીદાર સમાજની વાડીમાં ભારતીય સિંધુ સભા અને તલોદ સિંધી સમાજના સંયુક્ત ઉપક્રમે વિભાજન વિભીષિકા સિંધુ સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ રાષ્ટ્રીય સિંધુ ભાષા વિકાસ પરિષદ, શિક્ષણ મંત્રાલય, ભારત સરકાર હેઠળ આયોજિત હતો. મુખ્ય ઉપસ્થિત મહાનુભાવો: સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, પૂર્વ મંત્રી માયાબેન કોડનાની, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, તુલસીભાઈ ટેકવાણી, આરએસએસના જયેશભાઈ પટેલ, તલોદ નગરપાલિકાના પ્રમુખ રમીલાબેન ચાવડા તથા અન્ય આગેવાનોએ હાજરી આપી. ઇતિહાસની સ્મૃતિમાં કાર્યક્રમ. 1947ના વિભાજન દરમિયાન સિંધ પ્રાંતમાંથી હિન્દુ અને સિંધી સમાજને જમીન જમાવટ છોડી દેશના અન્ય ભાગોમાં શરણ લેવું પડ્યું. તેમના આ બલિદાનને યાદ કરીને વર્ષોથી 14 ઓગસ્ટ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ ઉજવાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આપેલ આહવાન અનુસાર સમગ્ર દેશમાં આ પ્રકારના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સ્થાનિક આગેવાનોનું યોગદાન: ડોક્ટર દિલીપ પબરેચા, લાલભાઈ નરસિંધાણી, હરેશભાઈ કિરણભાઈ નરસિંધાણી, અંકિત ફૂલવાણી અને પ્રોફેસર સુનિલ કુલકર્ણી સહિતના આગેવાનોએ વિશેષ સેવા આપી. તલોદ, હિંમતનગર, મોડાસા, દહેગામ અને અમદાવાદથી મોટી સંખ્યામાં સિંધી સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા. Story report by Dilip Parmar, Talod, જિલ્લો સાબરકાંઠા.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.